રાજપીપળા અને ભદામ ગામે સ્વામી વિવેકાનંદના જન્મદિવસે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજપીપળા ખાતે અખિલ ભારતીય ગ્રાહક પંચાયત નર્મદાના સંયોજક પ્રવીણસિંહ ગોહિલ, જાણીતા સાહિત્યકાર, લેખક, વક્તા દીપક જગતાપ, જિલ્લા પ્રમુખ સુજલ મિસ્ત્રી, ગજુભાઈ ગોહિલ તથા મુકેશ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સ્વામી વિવેકાનંદનો જન્મદિવસની ઉજવણી, ગ્રાહકોને ગ્રાહક પંચાયત પરિચય પત્રિકાનું વિતરણ કર્યું. બદામ ગામે અખિલ ભારતીય ગ્રાહક પંચાયત નર્મદા અને M R arts science college રાજપીપળાના ઉપક્રમે ભદામ એનએસએસની ખાસ શિબિર યોજાઈ હતી. વક્તા દીપક જગતાપનું એમઆર આર્ટ્સ સાયન્સ કોલેજના પ્રાધ્યાપક અને ટ્રસ્ટી ડોક્ટર રવિકુમાર વસાવે પુષ્પગુચ્છથી ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે વક્તા દીપક જગતાપે રાષ્ટ્રીય યુવા દિવસ અને સ્વામી વિવેકાનંદના જીવન કવન ઉપર માનનીય પ્રવચન આપતા જણાવ્યું હતું. સ્વામી વિવેકાનંદ એવા મહાન વ્યક્તિ હતા જેમણે સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરી ગૌરવ વધાર્યું. સ્વામી વિવેકાનંદે માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જ ઈશ્વર અને જ્ઞાનની પ્રાપ્તિ કરી સાંસારિક મોહમાયા ત્યાગી સંન્યાસ લીધો હતો. ત્યારબાદ ગુરુ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બન્યા અને જ્ઞાનની પ્રાપ્તિ થઈ. ઓગણચાલીસ વર્ષની અલ્પ આયુમાં દુનિયાને છોડ્યા પછી તેમના વિચારો આજે પણ યુવાઓનો માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે. સ્વામી વિવેકાનંદ તેમના આદર્શ અને વિચારો માટે દેશ અને દુનિયામાં જાણીતા છે. શિકાગોમાં સ્વામી વિવેકાનંદનું ભાષણ આજે પણ લોકોમાં પ્રખ્યાત છે. તેમણે ભારત અને સનાતન ધર્મને ઊંડાણપૂર્વક સમજાવ્યું હતું. સ્વામી વિવેકાનંદના વિચારો યુવાનોને પ્રેરણા આપે, જેના કારણે આ દિવસ યુવા દિવસ તરીકે પણ ઓળખાય છે. આવું જણાવી તેમના જીવનમાંથી પ્રેરણા લેવા જણાવ્યું હતું.
નમસ્કાર. આજરોજ અખિલ ભારતીય ગ્રાહક પંચાયત નર્મદા જિલ્લા gujarat પ્રાંત દ્વારા સ્વામી વિવેકાનંદજીના જન્મજયંતિ નિમિત્તે આપણને સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર અને સ્વામી વિવેકાનંદજીની સમર્પણ ભાવ એના વિશે દીપકભાઈ જગતાપ આપણને, પત્રકાર શ્રી, આપણને બે શબ્દોનું ઉદ્બોધન કરશે. દીપકભાઈ.
નમસ્કાર મિત્રો, આજે અખિલ ભારતીય ગ્રાહક પંચાયત દ્વારા સ્વામી વિવેકાનંદનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. બહુ આનંદની વાત છે અને આપણા માટે ગૌરવની વાત એ છે કે આ જે મહાન વિભૂતિ છે સ્વામી વિવેકાનંદ, એનો આજે જન્મદિવસ છે અને આજના જન્મદિવસે એને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. એટલા માટે કે આજનો દિવસ ખાસ યુવાનો માટેનો દિવસ છે, યુવાનોને પ્રોત્સાહન આપવાનો દિવસ છે, યુવાનોને પ્રેરણા આપવાનો દિવસ છે. જે દેશના, આપણા રાજ્યના જે યુવાનોએ જેણે પોતાની સિદ્ધિ મેળવી છે, જેણે ગૌરવ આપ્યું છે, એવા લોકોને પ્રોત્સાહન આપવાનો દિવસ છે. એટલા માટે કે સ્વામી વિવેકાનંદ એક એવી હસ્તી હતી કે બહુ નાની વયે, પચીસ વર્ષની વયે તો એમણે બધું સાંસારિક જ્ઞાન પ્રાપ્ત કરી લીધું, ધર્મનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું અને દેશ અને દુનિયામાં એમણે ભ્રમણ કર્યું હતું.
અને ખાસ કરીને આજે શિકાગોની અંદર જ્યારે એ સ્વામી વિવેકાનંદ ગયા હતા અને એમણે જે પોતાનું પ્રવચન આપ્યું એનાથી આજે પણ દુનિયાના લોકો પ્રભાવિત છે. કારણ કે અત્યાર સુધી ભારત વિશે કોઈ સારી વાતો વિદેશોમાં થતી નહોતી, પણ ભારત શું છે, ભારતનું ગૌરવ શું છે, તો એ સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિ શું છે એના વિશે જે એમણે વાત કરી ત્યારના લોકોને ખબર પડી કે ભારત બહુ મહાન દેશ છે. અને ખાસ કરીને એમણે સનાતન ધર્મની વાત સૌથી પહેલાં એમણે ત્યાં કરી હતી અને દેશ અને દુનિયામાં ગૌરવ વધાર્યું હતું અને આખી દુનિયા એમના પ્રવચનથી પ્રભાવિત થઈ ગઈ હતી. આજે દુનિયામાં આવી બે જ વ્યક્તિઓને આપણે નામ આપી શકીએ છીએ, સ્વામી વિવેકાનંદ અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi, કે જેમણે ભારતનું ગૌરવ દેશ અને દુનિયામાં વધાર્યું છે. આટલી નાની વયે, એ લગભગ ઓગણચાલીસ વર્ષની વયે તો એમણે બહુ બધું જ્ઞાન પ્રાપ્ત કરી દીધું અને દુનિયા પણ છોડી દીધી. સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ આજે ઉજવવામાં આવે છે, એનો સ્પેશિયલ દર વર્ષે જુદો જુદો થીમ હોય છે. આ વર્ષનો થીમ એવો છે કે it's all in our mind, એટલે કે આપણા મગજમાં જે છે તે કરવું. તમારી અંદર જે શક્તિ છે, તમે જે ધારો તે કરી શકો. અને યુવા શક્તિ એવી વ્યક્તિ છે કે એ જે ધારે તે કરી શકે છે. અને આપણે જાણીએ છીએ કે ભારત દેશમાં સૌથી વધારે યુવાનો છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi પણ વારંવાર પ્રવચનમાં સ્વામી વિવેકાનંદનો ઉલ્લેખ કરતા અને કહેતા કે યુવા શક્તિ જ દેશને મજબૂત કરી શકે એમ છે. તો આ યુવાનોને જો આપણે પ્રેરણા આપીએ, પ્રોત્સાહન આપીએ તો આપણો દેશ પણ મજબૂત થઈ શકે. તો આજના દિવસે આપણે સ્વામી વિવેકાનંદને યાદ કરવા જોઈએ, એમના જીવનમાંથી પ્રેરણા લેવી જોઈએ, એમના આદર્શોને સ્વીકારવા જોઈએ અને આ યુવાનો પણ આ આદર્શોને સ્વીકારે એવું આપણે ઈચ્છીએ.
જો ચાલુ થાય એટલે.
હું દીપક જગતાપ, નરેન્દ્ર modi વિકાસ મિશન જિલ્લા પ્રમુખ, નર્મદા સાહિત્ય સંગમ નર્મદા જિલ્લા પ્રમુખ અને એકતા સમિતિનો સદસ્ય છું અને પત્રકારત્વ ઉપરાંત હું વિજ્ઞાન લેખક પણ છું અને ગ્રાહક પંચાયત સાથે પણ હું જોડાયેલો છું.
ગ્રાહક પંચાયત જોડાયેલા છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.